રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને મોટા સમાચાર. સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયાના એજન્ટ્સ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એસીબીની કાર્યવાહીથી સાગઠિયાના ત્રણ એજન્ટ્સ ભૂગર્ભમાં ઉતર્યા છે. એક એજન્ટ પૂર્વ એમએલએનો પુત્ર હોવાની માહિતી છે. મનસુખ સાગઠિયાના આશીર્વાદથી એજન્ટ્સ કરોડોના આસામી બન્યા છે, જે ત્રણેય અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એસીબીની કાર્યવાહીથી સાગઠિયાના ત્રણ એજન્ટ ક્યાં છે કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, આ ત્રણ એજન્ટ્સ વિશે શું વિગતો છે, કોણ છે, નામ ખબર પડી છે?
જુદોની સૌથી પહેલા એજન્ટ એટલે કોણ એની માહિતી આપી દઉં કે જે આ TPO છે એ TPO સીધી રીતે લાઇઝનિંગ નથી કરતા. જે ટાઉન પ્લાનિંગ થતું હોય તેમાં કોઈના પ્લોટ આડા અવળા કરવા હોય, આગળ પાછળ કરવા હોય તો એ માટેની જે પ્રક્રિયા હોય એનું લાઇઝનિંગ કરતા હોય છે અને ભ્રષ્ટાચારનો જે રૂપિયો લેતા હોય છે, વચેટિયા જેને આપણે કહીએ છીએ એને જ એજન્ટ કહેવામાં આવે છે અને એના મારફત લેતા હોય છે. આ જે સાગઠિયા અહીંના રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર છે, તેમના દ્વારા ત્રણ લોકો કામ કરતા હતા તેમના માટે. એમાંથી એક પૂર્વ ધારાસભ્યનો પુત્ર છે અને અન્ય બે એજન્ટ છે. એ બે એજન્ટ પણ અત્યારે કરોડોના આસામી બની ગયા છે. માફ કરજો, ત્રણે ત્રણ એજન્ટ કરોડોના આસામી બની ચુક્યા છે. ગઈકાલથી જે એસીબીની કાર્યવાહી શરૂ થઈ એ એસીબીની કાર્યવાહીને લઈ અને ત્રણે ત્રણ એજન્ટ અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જોકે માગણી એ પણ છે કે આ ત્રણે ત્રણ એજન્ટોની તપાસ પણ કરવામાં આવે કે અત્યાર સુધી તેમણે કોના કોના કામ કરાવ્યા છે અને કેટલા રૂપિયા આપવામાં આવ્યા છે. તો સૌથી મહત્વપૂર્ણ બાબત, રાજકોટ નગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર MD સાગઠિયાને આજે કોર્ટમાં રજૂ કરાશે અને 14 દિવસના રિમાન્ડની માગણી પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. મહત્વપૂર્ણ બાબત અને ધ્યાન આકર્ષક ગંભીર બાબત એ પણ છે કે 6 મ્યુનિસિપલ કમિશનર બદલાઈ ચુક્યા છતાં સાગઠિયા એની એ જ પોસ્ટ ઉપર રહ્યા. 2014 થી લઈ અને ઇન્ચાર્જ અને 2023માં કાયમી અધિકારી તરીકે સાગઠિયા નિમાયા. 10 વર્ષથી ટાઉન પ્લાન તરીકે સાગઠિયાનું એક ચક્રી શાસન રાજકોટમાં જોવા મળી રહ્યું છે. જોકે નોકરીમાં જોડાયા એ પહેલા તે ખેત મજૂરના પુત્ર હતા, પરંતુ અત્યારે કરોડોના આસામી બની ચુક્યા છે. 1995માં સૌથી પહેલા મદદનીશ ઇજનેર તરીકે MD Sagathiya ફરજ ઉપર જોડાયા હતા. મ્યુનિસિપલ કમિશનર જે અત્યાર સુધી બદલાયા તેની વાત કરીએ તો અજય ભાદુ, વિજય નહેરા, બચ્ચાનિધિ પાની, ઉદિત અગ્રવાલ, અમિત અરોરા અને આનંદ પટેલ, જે છેલ્લે હમણાં તેમની બદલી કરવામાં આવી. એટલા મ્યુનિસિપલ કમિશનર બદલાયા, પરંતુ આ સાગઠિયા એની એ જ પોસ્ટ ઉપર રહ્યા અને આટલા વર્ષોમાં જે અગાઉ મેં કહ્યું કે 3 એજન્ટો મારફતે તે પોતે કરોડપતિ બન્યા છે અને સાથે સાથે એજન્ટો પણ કરોડોના આસામી બન્યા છે. એસીબી હવે જો આ એજન્ટ સુધી પહોંચે તો ખરેખરી તપાસ થાય, કેટલા લોકોએ કામ કરાયું છે, કેટલા કરોડનું કામ કરાયું છે એ પણ જાણવા મળી શકે. સાથે જે સમાચાર અત્યારે પણ મળી રહ્યા છે કે આ ગેમ ઝોન ની અંદર અગ્નિકાંડ થયો, એમાં સસ્પેન્ડેડ પીઆઈ બંને જે પીઆઈ છે સસ્પેન્ડેડ તેના નિવેદન નોંધવામાં આવ્યા છે. તેની અંદર એનઆઈ રાઠોડનું પણ નિવેદન નોંધાઈ ચૂક્યું છે અને વીઆર પટેલનું પણ નિવેદન નોંધાયું છે અને નિવેદન નોંધ્યા બાદ તેમને મુક્ત કરવામાં આવ્યા છે. હજી સુધી તેમના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. આ ઉપરાંત તત્કાલીન બે પીઆઈને પણ નિવેદન લેવા માટે થઈ અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ગઈકાલે ગાંધીનગરથી લઈ અને રાજકોટ આવી છે અને તેમના પણ નિવેદન નોંધાયા છે. આ ઉપરાંત બે એવા પીઆઈ છે કે જે આ વચ્ચે એટલે 2021 થી લઈ 2024 સુધી ફરજ નિભાવી ચૂક્યા છે. અહીંયા આ વિસ્તારની અંદર તેમના પણ નિવેદન નોંધવામાં આવે તે પ્રકારની માહિતી પણ હાલ મળી રહી છે. ધ્વની.
આભાર હિરેન, આ જાણકારી આપવા માટે.